નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા breaking news. Vadodara શહેરમાં આરોપીઓ દ્વારા ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે મહિલાઓને બેસાડી સોનાની ચેનો કાઢી લેવાના ગુનાઓ કરતી ગેંગના એક મહિલા સહિત કુલ ચાર આરોપીઓને શોધી બે અનડીટેકટ ગુનાઓ ડીટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વધુમાં મળતી માહિતીઓ મુજબ વડોદરા શહેરમાં છેલ્લા દોઢ માસમાં મહિલા નાગરિકોને ટાર્ગેટ કરી પેસેન્જર તરીકે મહિલા નાગરિકોને અજાણ્યા આરોપીઓ દ્વારા નંબર પ્લેટ વગરની ઓટો રિક્ષામાં બેસાડી ત્યારબાદ આ અજાણ્યા રિક્ષા ચાલક તેમજ રિક્ષામાં બેસેલ અજાણ્યા આરોપી ઈસામો મહિલાઓ એકબીજાની મદદગારીમાં ઓટો રિક્ષામાં બેસાડેલ અને ભોગ બનેલ મહિલા પેસેન્જર નાગરિકોને નજર ચૂકવી પેસેન્જર મહિલાઓના ગળામાંની પહેરેલ સોનાની ચેનો ચોરી ઠગાઈ કરી કાઢી લેવાના ગુના સામે આવેલા છે. તેમજ આરોપીઓ દ્વારા આ ગુનાહિત કૃત્ય કર્યા બાદ આરોપીઓ તેઓની ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડેલ મહિલા નાગરિકોને રસ્તામાં ગમે ત્યાં ઉતારી દઈ નાસી જતા હોવાના બનાવ પણ બનેલા છે. તો આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનમાં બે અનડીટેકટ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં આગળ આ સિનિયર સિટીઝન મહિલા સહિત બે મહિલા નાગરિકો સાથે આ કરેલ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી ઈસમો મહિલાઓ તેમજ આ ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષાને શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલજી તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ.એ. રાઠોડ સાહેબોના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ આ એમઓથી ગુનાઓ કરતા આરોપીઓને શોધી કાઢવા માટે સતત કાર્યશીલ રહેલા છે.
મકરપુરા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયેલ, જેમાં મહિલાઓને રિક્ષામાં બેસાડી તેમની નજર ચૂકવી અને તેમની પાસેથી તેમના સોનાના ઘરેણાં કે જે પણ ઘરેણાં છે એની ચોરી કરી અને મહિલાઓને પછી રિક્ષામાંથી ઉતારીને આ એમઓથી આ ઘટનાને અંજામ આપવામાં આવતો હતો. જે બાબતે ડીસીબીની ટીમે પીઆઈ જાડેજા, પીઆઈ તુવર અને પીએસઆઈ વીપી ચૌહાણનાઓ દ્વારા આ બાબતે ને બેક ટ્રેસિંગ કરતા જે જગ્યાએ બનાવ બનેલ તેના સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ કે આ લોકો એ જગ્યાએથી ઘટનાને અંજામ આપીને ગાડીની નંબર પ્લેટ ચેન્જ કરી દેતા હતા અને અગાઉ નેક્સ્ટ પ્લેસ પર જઈને એમાં અલગ નંબર પ્લેટ લગાવી દેતા હતા. જે બાબતે ટીમ કાર્યરત હતી અને પેટ્રોલિંગ દરમિયાન પાણીગેટ ઠેકરનાથ રોડ ખાતે એક નંબર વગરની ઓટો રિક્ષા ચાલક અને ત્રણ ઈસમ અને એક મહિલા આ રિક્ષામાં જતા હતા. જે દરમિયાન આઈડેન્ટિફાઈ થતા તેમાં શકીલ ઉર્ફે ઠાકોર ફિરોજભાઈ વોરા, સલમાન ગુલાબ નબી વોરા, જાફરભાઈ મંસૂરી, શિરીન ઉસ્માનભાઈ વોરા, આ ત્રણેય આણંદના, આ ત્રણેય પાસેથી ત્રણ ફોન, ઓટો રિક્ષા, સોનાની બે ચેન મળી આવેલ છે અને ગુનો ડિટેક્ટ થયેલ છે.
સાહેબ, આમાં જે આરોપી પકડાયા છે પહેલાંથી જ આ રેકી કરતા હતા? કેવી રીતે આખી આ ચોરીને અંજામ?
એમની બેઝિક એમો એ ટાઈપની હતી કે કોઈ વૃદ્ધ મહિલા હોય કે કોઈ એકલા મહિલા હોય અને એક રોડ પરથી જતા હોય તો તેમને લિફ્ટ આપવાના બહાને અથવા તો ભાડું ન લેવાના બહાને અને એમને એમાં બેસાડવામાં આવતા હતા અને ત્યારબાદ ગાડીમાં બેસાડીને એમની સાથે ઝપાઝપી યા તો પછી ઝપાઝપી કરીને એમની નજર ચૂકવીને એમના સોનાના ઘરેણાં ચોરી કરવામાં આવતા હતા.
કેટલા ટોટલ આરોપી છે?
અત્યારે ટોટલ 4 આરોપી પકડાયેલ છે અને એક વોન્ટેડ છે.
સર, આ જે આરોપીઓ છે, એક મકરપુરામાં 30 લાખ સોનાની ચોરી, એમાં પણ રિક્ષામાં એક લેડીઝને 4 3 જેન્ટ્સ આવ્યા હતા. શું આ એની સાથે સંકળાયેલા છે?
મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે 704/24 અને 760/24ના ગુના દાખલ થયેલા છે અને જેમાં આ લોકોની સંડોવણી મળેલ છે અને વધુ સંડોવણી મળવાની શક્યતા છે.
શું?
વડોદરા શહેર ખાતે ઘરફોડ ચોરીના અગાઉ ગુના નોંધાયેલ, જે બાબતે પીઆઈ જાડેજા, પીઆઈ તુવર અને એમની ટીમના પીએસઆઈ રાઠવા અને પીએસઆઈ સીડી યાદવ એમની ટીમ આ શોધવા માટે સતત કાર્યશીલ હતી. જેની બાબતે એક બાતમી મળેલ કે રણોલી ગામ ખાતે કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ સિકલીગર તેને પોતાના ઘરમાં ગેરકાયદેસર એક દેશી પિસ્તલ અને કારતૂસ સંતાડી રાખેલ છે. જે બાબતે પૂછપરછ કરતા છોટા કબીર જોગિંદર સિકલીગરે તેના ઘરે તપાસ કરતા અને તેના ઘરેથી એક કારતૂસ મળી આવેલ, જેમાં દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર, એક મેગઝીન, 7 જીવતા કારતૂસ મળી આવેલ. એની સાથે સાથે તેના ઘરેથી સોના જેવી પીળી ધાતુની 3 બુટ્ટી, એક વીંટી, એક નથણી અને બીજી ચાંદીની ધાતુની જ્વેલરી મળી આવેલ. જે બાબતે અને આની સાથે વધુ તપાસમાં દશરથ ગામ ખાતે એક ઇકો ગાડીની પણ તેને ચોરી કરેલ અને તેને એક ચોરીના કામમાં ઉપયોગ કરીને તે જગ્યાએ સંતાડી રાખી, તે જગ્યાએ મૂકી દીધેલ. તો આ ત્રણેય બાબતેની જાણકારી મળે. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો ગોત્રી ખાતે 6/12ના રોજ દાખલ થયેલ, સમામાં ઇકો ચોરીનો ગુનો 15/12 દાખલ થયેલ અને આર્મ્સ એક્ટનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો, શેના માટે લાવ્યો હતો?
હથિયાર આ લોકો ઉત્તર પ્રદેશથી લાવેલા છે, તેની વધુ તપાસ જારી છે અને આનો ઉપયોગ તે એક મોટા કામને અંજામ આપવાનો છે તે બાબતેની જાણકારી મળેલ છે, જેની વધુ તપાસ જારી છે.
આમાં કેટલા આરોપી છે?
આર્મ્સ એક્ટ લાવવામાં તેની મદદગારીમાં એક ચંદન દયાશંકર રાજપૂત સામેલ છે તેવી પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.
સર, જે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો છે, એમાં જે મુદ્દામાલ ચોરી થયો છે એ બધો રિકવર થયો છે કે બાકી છે?
મુદ્દામાલ રિકવર થયેલો છે.
શું માનો છો સાહેબ, જે પ્રકારે આ તમામ જે ઘટનાઓ છે કઈ રીતે જુઓ છો? કારણ કે તમે જે રીતે જણાવી રહ્યો છો કે ગંભીર ગુનામાં મોટો ગુનો અંજામ આપવાનો હતો, શું માનો છો?
તે બાબતેની તપાસ જારી છે. તે એનો શું ઉપયોગ કરવાના હતા અને તેની વધુ જાણકારી આપણને તપાસ દરમિયાનથી જણાવી
આ એક જ
આનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે આરોપી?
છે. આરોપી અગાઉ 18 ગુના નોંધાયેલ છે, જેમાં ચેઇન સ્નેચિંગ, ઘરફોડ, વાહન ચોરી, મારામારી તેમજ અગાઉ 3 વાર પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હથિયાર ચોરી કરવા માટે જ લાવતો હતો કે પછી?
તેની તપાસ જારી છે.